હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દાળ પકવાન બનાવીશું. આ એક sindhi recipe છે જે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ચટાકેદાર બને છે. આ રેસીપીને તમે સવારના નાસ્તામાં કે પછી ડિનરમાં પણ સર્વ કરી શકો છો અને આને બનાવવું એકદમ સહેલું છે. ઘરની સામગ્રીમાંથી આ બનીને રેડી થઈ જાય છે. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમે ક્યાંથી જુઓ છો અને તમને મારા વીડિયો કેવા લાગે છે તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે 1 કપ જેટલી ચણાની દાળ અને 1/4 કપ જેટલી મગની મોગર દાળ લઈશું. એટલે કે મગની જે ફોતરા વગરની દાળ આવે તે લેવાની છે. અહીંયા મેં બે દાળનો ઉપયોગ કરીને બનાવ્યું છે, કારણ કે જે ટ્રેડિશનલ રીતે બને છે દાળ પકવાન તેની અંદર આ રીતે બે દાળનો ઉપયોગ થાય છે. તમે સિંગલ દાળથી પણ બનાવી શકો છો કે એકલી ચણાની દાળ લઈને પણ તમે આને બનાવીને રેડી કરી શકો છો. હવે આપણે બંને દાળને 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ લેવાના છે. અહીંયા મેં મગની મોગર દાળ લીધી છે, પણ તમે મગની ફોતરાવાળી દાળ પણ તમે એડ કરી શકો. હવે હું આને ધોઈ લઈશ. હવે મેં અહીંયા એક કુકર લીધું છે અને જે ધોયેલી દાળ છે તે આપણે કુકરમાં એડ કરી લઈશું. હવે આની અંદર આપણે બાકીના મસાલા એડ કરીએ તો અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર. તમે તીખું લાલ મરચું પાવડર પણ એડ કરી શકો. હવે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને અહીંયા આપણે 2.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તમે 2.5થી 3 કપ જેટલું પાણી લઈ શકો છો, કારણ કે આને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ કૂક કરવાના છે, તો પાણી તમારે થોડુંક વધારે જ એડ કરવાનું. હવે એકવાર મિક્સ કરી લઈશું અને અહીંયા તમારે 1 ટીસ્પૂન જેટલું ઓઇલ પણ એડ કરી લેવાનું છે, જે સ્કીપ થઈ ગયું છે, એટલે તમે 1 ટીસ્પૂન જેટલું ઓઇલ જરૂરથી એડ કરી લેજો. હવે આ રીતે ઢાંકણું બંધ કરી લેવાનું છે અને હવે આપણે ગેસ પર મૂકીશું. તો અહીંયા મેં ગેસ પણ ઓન કરી લીધેલો છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 6 સીટી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. 6 સીટી થઈ જાય એટલે ગેસ બંધ કરીને કુકરનું જે પ્રેશર છે તે એની જ રીતે એને નીકળવા દેવાનું છે અને પછી જ આપણે કુકરનું ઢાંકણું ખોલવાનું છે. હવે આપણે એક બાઉલ લઈશું અને તેની અંદર આપણે 1.5 કપ જેટલો મેંદો લઈશું. અહીંયા મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તો પકવાન બનાવવા માટે આપણે મેંદાનો ઉપયોગ કર્યો છે, પણ તમે રેગ્યુલર રોટલીનો લોટ પણ લઈને બનાવી શકો. હવે સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો 1 ટીસ્પૂન જેટલું મીઠું. હવે 2 ટીસ્પૂન જેટલી સોજી એડ કરવાની છે. પકવાન બનાવવામાં તમારે આ રીતે સોજીનો ઉપયોગ જરૂરથી એડ કરવાનો. હવે અહીંયા અડધી ટીસ્પૂન અથવા તો એક નાની ટીસ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે. અજમો આ રીતે મસળીને એડ કરવાનો, જેથી તેનું ફ્લેવર છે એ અંદર જે પકવાન બનાવીએ છીએ તેની અંદર ખૂબ જ સારી રીતે આવે. તો આ રીતે સારી રીતે મસળવાનું અને પછી એડ કરવાનું. હવે આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જો તમે ઘઉંના લોટના પણ પકવાન બનાવશો તો પણ તે એકદમ ટેસ્ટી જ બનશે. ફક્ત આની અંદર સોજી એડ કરવાનું નહીં ભૂલવાનું, એનાથી જ ક્રિસ્પી આપણા પકવાન બનશે. હવે આપણે 1 ટેબલ સ્પૂન ભરીને ઓઇલ અથવા તો તમે ઘી એડ કરી શકો છો. અહીંયા મોણ આપણે એ રીતનું એડ કરવાનું છે કે આપણા પકવાન છે તે ક્રિસ્પી બને અને તૂટે નહીં એ રીતે. એટલે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું, પણ એટલું બધું પણ નહીં. તો આપણે એ હું તમને વિડીયોમાં તમે જોઈ શકો છો તે રીતનું આપણે એડ કરવાનું છે કે જ્યારે આપણે બધા લોટમાં આ રીતે મસળીએ તો અંદર ક્રમ્બલ થાય તે રીતનું હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો કે આ રીતે થોડીક બી મુઠ્ઠી બને બસ એટલું જ ઓઇલ એડ કરવાનું કે ઘી એડ કરવાનું, એનાથી વધારે બિલકુલ એડ નહીં કરતા. નહીં તો જો તમે ઓછું એડ કરશો તો તમારા જે પકવાન છે તે એકદમ કડક થઈ જશે અને વધારે એડ કરશો તો તૂટી જશે. તો બસ આ જ રીતનું આપણે એડ કરવાનું છે. અને હવે આપણે લોટ બાંધી લઈએ. તો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરીને આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો અહીંયા મેં જે કપથી મેંદો લીધો છે તે જ કપ ભરીને પાણી લીધું છે. પાણી હું કેટલું યુઝ કરીશ એ તમને લાસ્ટમાં જણાવીશ. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને લોટને સારી રીતે મસળતા જઈને તેને બાંધી લઈશું. તો આ પકવાન એકદમ ટેસ્ટી લાગે છે. જો ક્યારે પણ તમે આ રીતે ઘરે બનાવીને ના ખાધા હોય તો આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધાને બહુ જ પસંદ આવે એવા આ ટેસ્ટી પકવાન બનીને રેડી થાય છે. તો અહીંયા મેં એકદમ સારી રીતે લોટને બાંધીને રેડી કરી લીધેલો છે અને તમે જોઈ શકો છો કે આ મીડિયમ સોફ્ટ છે, કે ના વધારે પડતો સોફ્ટ કે ના વધારે પડતો કાઠો. તો બસ આપણને આ જ ટાઈપનો લોટ જોઈએ છે. તમે એકવાર સારી રીતે એને મસળી લો અને પછી હવે આના ઉપર થોડુંક તેલ લગાવીને આપણે એને મૂકવાનું છે. અને અહીંયા મેં તમે જોઈ શકો છો કે એક કપ ભરીને પાણી લીધું હતું, તો તેની અંદર મેં 1/3 કપ જેટલું જ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આના ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈએ. તો આ રીતે થોડુંક તેલ લગાવવાથી લોટ છે તે સુકાશે નહીં અને આપણે એને 10થી 15 મિનિટ માટે મૂકી રાખીશું તો તે સારી રીતે સેટ પણ થઈ જશે. તો હવે ઢાંકણું બંધ કરીને એને 10થી 15 મિનિટ માટે મૂકી રાખીએ. હવે અહીંયા આપણી જે દાળ છે તે પણ બફાઈ ગઈ છે અને તેનું પ્રેશર પણ નીકળી ગયું છે. તો હવે આપણે કુકર ખોલી દેવાનું છે અને તમે દાળ જોઈ શકો છો કે એકદમ સારી રીતે બફાઈ ગઈ છે અને એને આપણે થોડીક મેશ કરી લઈશું. તો આને આપણે એકદમ મેશ નહીં કરીએ, થોડીક હું આને અજગજરી રહે એ રીતે જ રાખું છું, પણ જો તમારે એકદમ મેશ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો આ રીતે આપણે વિસ્કરની મદદથી થોડીક એને મેશ કરી લેવાની છે.
તો આપણી દાળ રેડી છે. તો તેના ઉપર આપણે એક તડકો લગાવવાનો છે. અહીંયા જો દાળ તમને થીક વધારે લાગે તો તમે તમારી રીતે પાણી એડ કરીને એને એડજસ્ટ કરી શકો છો. તો અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે અને મીડિયમ થિકનેસવાળી દાળ રેડી છે. હવે તડકો તૈયાર કરવા માટે આપણે એક પેન લઈશું અને તેની અંદર આપણે 2 મોટા ચમચા ભરીને તેલ એડ કરીશું. અહીંયા મેં તેલનો ઉપયોગ કર્યો છે, પણ તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. અને જે આપણો દાળનો ચમચો આવે તે જ મેં ભરીને લીધો છે. અહીંયા તમારે તેલ કે ઘી ઓછું કરવું હોય તો તમે તમારી રીતે ઓછું કરી શકો છો. હવે તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે અને જીરું એકદમ લાલ થાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. જીરું લાલ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો કરી લીધેલી છે. હવે અહીંયા મેં તીખા લીલા મરચાં એડ કર્યા છે અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી છે. હવે જે તડકો છે તેને આ રીતે દાળ પર રાખવાનો અને પછી 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું. તેને એકદમ સારી રીતે મિક્સ કરીને તરત જ તડકો દાળમાં એડ કરવાનું. અહીંયા જ્યારે આપણે પેન ગેસ પરથી હટાવીએ પછી જ લાલ મરચું પાવડર એડ કરવાનો, નહીં તો કેવું થશે કે જે આપણું તેલ ગરમ છે તેની અંદર આપણો જે લાલ મરચું પાવડર તમે એડ કરશો અને ગેસ ચાલુ હશે તો તે બળી જશે. એટલે અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તડકા પેન તમે દાળ પર લઈને આવો અને પછી એના ઉપર લાલ મરચું નાખીને તરત જ એ તડકો હલાવીને દાળમાં એડ કરી લો. તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થાય એટલી સરસ આપણી દાળ બની છે. હવે આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા 10થી 15 મિનિટનો ટાઈમ થઈ ગયો છે અને તમે લોટ જોઈ શકો છો કે આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. અને જો તમારો લોટ પરફેક્ટ બંધાયો હશે તો આ રીતે ઉપર ઝીણા ઝીણા ડોટ્સ થઈ જશે. તો વ્હાઇટ ડોટ્સ થાય એટલે સમજી લેવું કે આપણો જે પકવાન માટેનો લોટ છે તે પરફેક્ટ બંધાયો છે. હવે આને એકાદ મિનિટ અથવા તો 30 સેકન્ડ માટે થોડોક આ રીતે મસળી લેવાનો છે. આ રીતે કરવાથી આપણા પકવાન સરસ બનશે. તો અહીંયા મેં મસળીને એને એકદમ ચીકણો કરી લીધેલો છે. હવે આપણે નાના નાના લુવા તૈયાર કરીશું. તો હું પહેલાં બે ભાગમાં લોટને ડિવાઈડ કરી લઈશ અને પછી તમારે પકવાન નાના મોટા તમારે જે સાઈઝમાં બનાવવા હોય એ પ્રમાણે તમારે લુવા તૈયાર કરી લેવાના છે. તો અહીંયા હું મોટી સાઈઝના પકવાન તૈયાર કરવાની છું, તો મેં એ રીતે જે આપણે રોટલી બનાવીએ તેનાથી થોડાક જ નાના આ રીતે લુવા તૈયાર કરી લીધેલા છે. તો એને હાથથી સારી રીતે મસળવાનું અને પછી આ રીતે રાઉન્ડ શેપમાં કરી લેવાનું છે. તો બસ આ બધા લુવા તૈયાર છે. હવે આપણે એક વેલણ પાટલી લઈશું અને અહીંયા આપણે પકવાન વણવા માટે ફક્ત તેલનો ઉપયોગ કરીશું, પણ અટામણ બિલકુલ નથી લેવાનું. તો અહીંયા લોટ આપણે એ રીતનો જ બાંધવાનો કે આપણને અટામણની જરૂર ના પડે એ રીતે આપણે લોટને તૈયાર કરવાનો છે. તો થોડુંક તેલ લગાવવાનું જેથી જે મેંદો લીધો છે એ ઇઝીલી આપણે વણી શકીએ. તો અહીંયા હું પકવાન છે તે મીડિયમ પતલા વણીશ, ના બહુ વધારે પડતા થીક કે ના વધારે પડતા પતલા. તો આપણે મીડિયમ થિકનેસવાળા આ પકવાન છે તે વણીને રેડી કરી લેવાના છે.
તો અહીંયા મેં મોટી સાઈઝના જ પકવાન રેડી કર્યા છે, પણ તમે એકદમ મોટી રોટલી વણીને પછી કોઈ પણ વાટકીની શેપથી તમે નાના નાના પકવાન રેડી કરી શકો છો. પણ અહીંયા હું ડાયરેક્ટ જ આ રીતે લુવાથી વણીને રેડી કરીશ. તમે થિકનેસ જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ મેં વણીને રેડી કર્યું છે. અને હવે કાંટાની આ જે કાંટા ચમચી આવે તેનાથી આપણે આ રીતે હોલ કરી દેવાના છે. આ રીતે કરવું એ ખૂબ જ કમ્પલસરી છે. જો તમે આ રીતે કરશો તો તમારા પકવાન છે તે ફૂલશે નહીં અને એકદમ લારી પર મળે તેવા જ બનીને રેડી થશે. હવે એને તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલને ગરમ કરી લીધેલું છે અને તેલ અહીંયા મેં મીડિયમ ગરમ કરેલું છે. એકદમ ગરમ તેલમાં પકવાનને એડ નથી કરવાના. જો તમે એકદમ ગરમ તેલમાં પકવાનને એડ કરશો તો ફટાફટ કલર આવી જશે, પણ તે ક્રિસ્પી નહીં થાય. તો અહીંયા તમારે તળવામાં પણ ધ્યાન રાખવાનું છે કે મીડિયમ ફ્લેમ ઉપર અને મીડિયમ ગરમ થયેલું તેલ હોય ત્યારે જ પકવાનને એડ કરી લેવાના છે અને ધીમા ગેસ ઉપર જ આપણે પકવાનને આ રીતે પ્રેસ કરીને તળવાના છે. અને તમારાથી બની શકે તો જો જે નીચે એકદમ ફ્લેટ હોય તળિયું તેવું વાસણ લેવાનું આ રીતે તળવા માટે. જો નીચેથી તળિયું આ રીતે ફ્લેટ હશે ને તો તમારા જે પકવાન છે એકદમ સીધા બનશે અને આ રીતે સરસ તળાઈને રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ ગોલ્ડન કલર અને ક્રિસ્પી થાય ત્યાં સુધી પકવાનને તળીને રેડી કર્યા છે. તો બસ આ જ રીતે આપણે બાકીના બધા જ પકવાન રેડી કરવાના છે અને આ રીતે તેલ એને નિતારી લેવાનું છે અને આ જ રીતે આપણે બધા પકવાન રેડી કરી લઈશું. તો હવે તેને ગરમા ગરમ સર્વ કરીએ. તો અહીંયા પકવાનને સર્વ કરવા માટે આપણે એક પ્લેટમાં પકવાનને આ રીતે મૂકવાનું છે, પછી તેને આ રીતે અનઇવન તોડી લેવાનું. હવે જે દાળ છે તેને એડ કરવાની છે. ઉપરથી આપણે બે ટાઈપની ચટણી એડ કરીશું, ખજૂર આમલીની અને ગ્રીન ચટણી. ઉપરથી થોડા કાંદા એડ કરીશું અને થોડી કોથમીર, ચાટ મસાલો અને લાલ મરચું પાવડર એડ કરવાનું છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.